મિત્રો નમસ્તે, have a nice day, good morning. સરસ મજાનો દિવસ છે એમ કહીએ આપણે, have a nice day. આપણી પાસે કેટલો સરસ દિવસ છે. આ દિવસ સૂર્ય ઉગ્યો છે આજે. આ દિવસને માણી લઈએ, આ દિવસમાં સ્વને પકડી લઈએ, સ્વનો અનુભવ લઈ લઈએ, આનંદની અનુભૂતિ કરી લઈએ, અસ્તિત્વને શોધી લઈએ, અસ્તિત્વને પામી લઈએ, અસ્તિત્વનો સ્પર્શ કરી લઈએ મિત્રો. ને ખૂબ નાની નાની એવી બાબતોમાં આપણને અસ્તિત્વનો સ્પર્શ થાય એવા આપણે પોતે જ છીએ. આપણું સ્વ છે, આપણું અસ્તિત્વ છે, આપણું આત્મચેતના છે. શું હોય આપણે આત્મચેતનાથી મોટું, આપણા આત્મબળથી મોટું બીજું શું હોય આપણે આ જગતમાં? અને છતાંય આપણે બહુ નાની નાની ક્ષુલ્લક બાબતો કહેવાય એકદમ, એમાં આપણે વહી જઈએ છીએ. આણે મને આમ કીધું, ઉણે મને આમ કીધું, એણે મને આમ સંભળાવ્યું, એને આટલા વર્ષ પહેલા મને આમ કીધું હતું, આ તારીખે આ સ્થળે મને કીધું હતું, હું એને કહીશ જ, એને બતાવી દઈશ. આવી આ ક્ષુલ્લક બાબતો કહેવાય, નાની બાબતો. આમાં આપણે વહી જઈએ છીએ અને આપણો મહાન આનંદની ખોજ ખોઈ દઈએ છીએ. મિત્રો, સ્વનું અસ્તિત્વ, હું છું બસ, મારું અસ્તિત્વ છે, આનાથી મોટું કંઈ છે જ નહીં. પણ ત્યાં સુધી આપણે પહોંચી નથી શકતા. વળી આપણે પાછા કેવા છીએ, નાની નાની બાબતો હોય ને આવી, એને માથે ઓઢીને અને મોટી કરીએ છીએ અને એ નેગેટિવ બાબતોને મોટી કરીએ છીએ. કેટલીક પોઝિટિવ બાબતો પણ ખૂબ નાની નાની હોય છે, એને આપણે ન ગણીએ ગણીએ છીએ. હાવ નાની નાની, બાળકોને રમાડવા, ઘરના પરિવાર સાથે બેસવું, વૃદ્ધ માણસ પાસે બેસવું, ક્યારેક એકલા અટુલા એક અજાણ્યા રસ્તે હાલતા થઈ જવું, નીકળવું, રસ્તો એકલો ને આપણે એકલા, પહાડોને નિહાળવા, ખડખડ વહેતા ઝરણામાં પગ બોળીને અને એક પથ્થરની શિલા ઉપર બેસવું, કવિતા ગાવી, ગીત ગાવું, સંગીત વગાડવું, ચિત્ર બનાવવું, આકાશને જોવું, ઉડતા પક્ષીઓને જોવા, પશુઓને ચરતા જોવા, ભૂખ્યા તરસ્યા આવા છોડને પાણી પાવું, કેટલાય નાના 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 આનંદો છે. આવા આનંદોને આપણે મોટા મસ્ત ગણી અને ખૂબ સસ્તા આનંદ અને ખૂબ પોઝિટિવ આનંદ, ખૂબ નિર્દોષ આનંદ છે. આવા આનંદને આપણે જોવાનું ભૂલી જઈએ છીએ અને જે નેગેટિવ નાની નાની બાબતો છે એને આપણે માથે ઓઢી લઈએ. મિત્રો, આ જે નેગેટિવ છે ને, અને હોય જ છે, હું એમ નથી કહેતો આપણે નેગેટિવ છીએ, આપણે ક્યાંક નેગેટિવ હશું, પણ સામા માણસો તો ભાઈ આ દુનિયા ભરી છે નેગેટિવ માણસો હશે જ, પટકાય અથડાય સામેથી આવશે, શિંગડા ભરાવશે સામે, તું મારી હારે બાય યુદ્ધ કે લડ.
એની પાછળનું કારણ મિત્રો, આ બધા બિચારા માણસો છે, રોગી માણસો છે. દુનિયાભરનો કચરો લઈને અને એની કચરા ગાડી લઈને નીકળ્યા. તમે સમજો કે કોઈ કચરા ગાડી આવે આપણી સામે, આપણને એમ કે મારે આ તારી પર ઠલવવો છે, આપણે ઠલવવા દઈએ ને ન ઠલવવા દઈએ. આપણે કચરાથી બચવું હોય તો શું કરવાનું? ખાલી એક જ શબ્દ કહેવાનો, ભાઈ માફ કરજો, મારી ભૂલ છે, સોરી, આટલું કહી દેવાનું અને એનાથી બચવાનું. એને સફળ નહીં થવા દેવાનું. કચરો ઠલવવા વાળા આવા માણસો એની પાસે છે હું બિચારા પાસે ભિક્ષુક વૃત્તિના માણસો છે, ખાલી ખમ છે, રોગીઓ છે, રોગીઓ. આવા માણસો ભટકા હે, બોલશે, ચીટીઓ ભરશે. કારણ શું? એને એના જેવા તમને બનાવવા છે. એને મોટું થવા હાટુથી, તમને નાના કરવા હાટુથી એ તમારું ક્રિટિસિઝમ કરશે, તમારી સમીક્ષા કરશે. એની લાકડી મોટી નહીં બનાવે, પણ તમારી લાકડીને નાની કરીને તમને નાના બનાવવાનો પ્રયત્ન કરશે, એની લાકડી મોટી બનાવે, ક્રિટિસિઝમ કરશે. કેવા છે ખબર દુનિયા કેવી છે મિત્રો? મેં આવી રીતનો ઘણી વખત વિડીયો બનાવતો હોય ને, એમાં એક વખત મેં કીધું, નાની નાની બાબતોમાં મોટો મોટો આનંદ મળે છે, મોટી બાબતોને આપણે ખોટા પકડીએ છીએ. એ મોટી વસ્તુ છે, એ મોટો મોંઘો આનંદ છે. સ્વિટ્ઝરલેન્ડ જઈને આનંદ જો આપણને અહીંયા સસ્તા મળતું જ લેવાય ને. તો એમાં એવી કોમેન્ટ આવે, નેગેટિવ કોમેન્ટ, કે ભાઈ આ તમે કપડાં શું કામ પહેરો, આવા ફાર્મ શું કામ બનાવો છો, આવી ઘડિયાળું શું કામે પહેરો છો, વગેરે વગેરે. અને આપણે એક વખત મિત્રો કેવું થયું, આની સામે આવી બીજી એક અનુભવ થયો. સાયકલ લઈને હું કોલેજે જાઉં, નાની એવી સાયકલ લઈને, એક પત્રકારે મારો ફોટો લઈ લીધો ને એ શેર થયો થોડોક, મેં પણ પોસ્ટ કર્યો, મારા મિત્રએ એક ઇન્સ્ટાગ્રામમાં શેર કર્યો. એકદમ ઇન્સ્ટાગ્રામમાં એ નેગેટિવ કોમેન્ટ કે આવા લોભિયા માણસો જ શું જીવશે એમ, કોણ ખાહે, અને ખૂબ ખરાબ બાબતો એમાં લખી. એને મને લોભિયો ગયો. તમે સારું પહેરો છો, સારું તો કે તમારે સાદું જીવન જીવવું જોઈએ. તમે સાદા છો તો એમ કે છે કે ભાઈ તમે બસ આમ જ મરી જવાના છો. એટલે આ દુનિયા છે ખરેખર છે ને મિત્રો, માણસોને ક્યારેય ગરણું બનાવી બાંધવાનું નહીં, ક્યારેય ગમતાનો ગુલાલ કરવાનો, ગમે એને ગમે એ કરવાનું, ગમે એ ઉપાડી લેવાનું. આપણને ગમે છે, દુનિયા જખ મારે, દુનિયા શું કહે શું કામે કરીએ, આપણને ગમે છે બસ, વાર્તા અહીંયા જ પૂરી થઈ. ઓલાને ગમશે ને ઓલાને કેમ લાગશે ને ઓલો શું વિચારશે, આબુ જો કરશું ને તો આપણો આનંદ જે અંદરનો છે ને ખોઈ બેસશું. એટલે આપણે શોધવાનો, આપણા સ્વને શોધવાનો, સ્વનો આનંદ આવે છે એ જ કરવાનું. બાકી આ લોકો તો આપણને અથડાઈ અથડાઈ અને એનો કચરો નાખવા માટેનો પ્રયત્ન કરે, એ બિચારા એનો વાંક નથી, એને બિચારા કહેવા જોઈએ. એ દુનિયામાં દુઃખી છે, પત્ની પાસે દુઃખી છે, બાળકો પાસે દુઃખી છે, પડોશી પાસે દુઃખી છે.
હવે એને શું કહેવાનું? કારણ કે આવા નેગેટિવ માણસો હોય ને એ હાથે કરીને દુઃખી થતા હોય, એને ક્યાંય તૃપ્તતા ન મળતી હોય, સંતોષ ન થતો હોય, એટલે એવો કચરો લઈને ભટકતા હોય. કોની ઉપર ઠળવો? તમને ભટકાય. તમે જો એની સામે બાહું ચડાવો, કેમ મારો વાંક નથી, તું આમ કેમ તેમ કેમ તું આમ ને તેમ ભેગું, તો શું થાય? એની બાબતમાં એ સફળ થશે. એની બાબતમાં એને કચરો નાખવો ને તમારા જેવા કરવા છે, એમાં એ સફળ થશે. આ લોકો છે ને આપણે સામે આવે ને ત્યારે સમજવાનું કે ભાઈ એમાં એ ભટકાશે મને. એ છે ને ઉદ્દીપક કહેવાય ને મનોવિજ્ઞાનની ભાષામાં ઉદ્દીપક. એ ઉદ્દીપક આવે ને એ આપણા હાથની વાત જ નથી. આપણને કોઈક રડાવવા આવે તો આપણે એને રોકી ન શકીએ કંઈ. એ રડાવવું એ તો એનો પ્રકૃતિ છે. આપણે શું કરવાનું? પ્રતિક્રિયા કે પ્રતિભાવ કેવો આપવો આપણે? આપણે પ્રતિક્રિયા એટલે એને બાંધવાનું નહીં, પણ એને કેવી પ્રતિક્રિયા કે પ્રતિભાવ આપવાનો કે ભાઈ એને કે બસ આટલું મારો વાંક છે, પૂરું થઈ જાય, વહી જશે, એ વાવાઝોડું ટળશે. શું કામે ટાળવું છે એને? બાંધી એમ નથી, આપણે સક્ષમ છીએ, પણ એમાં આપણી એનર્જી ખર્ચાય અને ખોટી એનર્જી ખોટા માણસો પાસે ત્યાં એનર્જી ખર્ચવાની નથી. જીવન બહુ ટૂંકું છે, એનર્જી આપણી પાસે માપસરની છે. આ એનર્જી આની સામે લડવા માટે નથી, આ એનર્જી આપણા આનંદને ખોજવાની માટેની છે. આનંદની ખોજ કરીએ, ગમતાનો ગુલાલ કરીએ. આવા માણસોને ગણીને ગાંઠે નહીં બાંધવાના, એને કે આવજો, ટાટા, સોરી ભાઈ એમ કહી દઈએ એટલે આપણે એનાથી છૂટીએ. એનાથી છૂટવું ને એ ડહાપણ છે, એ તત્વજ્ઞાન છે. ઘણી વખત છે ને ગમે ત્યાંથી આપણે ગુરુ જ્ઞાન મેળવવું જોઈએ. આપણા ગોરખનાથ હતા ને, 24 ગુરુ બનાવ્યા હતા ગોરખજી, એમાં કાગડાને ગુરુ બનાવ્યો હતો. કાગડા પાસે સરસ મજાનો જાહેરમાં ક્રીડા નથી કરતો, બ્રહ્મચર્યનો ગુણ, ચાતુર્યતાનો ગુણ, ચતુરાઈ છે, આવો એક ગુણ ઉપાડવા કાગડાને ગુરુ બનાવ્યો. અત્યારે આપણે જો ગુરુ બનાવવો હોય ને આવી બાબતમાં, તો રાજકારણીયાને ગુરુ બનાવે. રાજકારણીય તમે જોજો, એ સંસદ સભ્ય છે કે ધારાસભ્ય છે, એની પોસ્ટ કે બોલશે ને 60%, 70%, 90% એની પોસ્ટ નેગેટિવ હશે. છતાંય એના પેટનું પાણી વાંચે છે નહીં, વાંચે છે તેનો પેટનું પાણી નહીં આવે. રાજકારણી જ્યારે ચૂંટણી લડે છે ને ત્યારે કેટલુંય લોબિંગ કરી કરીને, કેટલોય ખર્ચો કરી કરીને ટિકિટ લઈ આવે છે અને પછી પાછો હારે છે પોતે. અને હારે છે છતાંય પાછો એ આત્મહત્યા નથી કરતો. ત્યારે એ 5 વર્ષની પાછી રાહ જોવે, તૈયારી ચાલુ કરી દે, પાછા 5. કેવડી મોટી શિક્ષ ને શીખવા જેવું છે રાજકારણી પાસે. એટલે મિત્રો, have a nice day, સરસ સુંદર દિવસ છે. નાની નાની બાબતોને ગણીને ગાંઠે નહીં કરવી. હાથી જેવું થવાનું, કૂતરા ભૂંસ્યા રાખે, કરડવા માટેનો પ્રયત્ન કરે, પણ એવા લોકોને ગણીને ગાંઠે નહીં બાંધવાના. એને કે આવજો મિત્રો, સોરી મારી ભૂલ થઈ ગઈ, અસ્તુ, જય હિન્દ, જય ભારત.